રૂપાને લઈ જશું Long Drive માં. એટલા આગા પહેલી વાર જ જઈ કા
વાહ વાહ.
તો અરવિંદ ને હવે અહીંયા આવી ગયા છે, હવે વિડીયો આપણે બનાવીશું.
બુદ્ધિ
તે તો તમારા ભાઈમાં કઈ નહીં.
બુદ્ધિ જ નહીં કઈ.
અમે તો અહીં ખાવા આવીએ ને બે ટાઈમ ખાઈને આવેલા, બીજું અમે કઈ હોય નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા Vlogમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને તમે બધા ખાસ કોમેન્ટ કરી છે ને એટલા માટે આજ અમે ત્યાં જવાના છે બહાર ફરવા. અને અત્યારે વાગ્યા છે કેટલા ખબર? સાડા સાત. તો હું નાહી નાખ્યો ને તૈયાર થઈ ગયો છું. અને અમારા બેન અહીંયા ભાઈને તૈયાર કરે છે, પણ બેન નહીં આવતી, અમે બે જ જાય છીએ. આ તો તૈયાર થાય છે હા તૈયાર થવાની કે નાવા દે?
નાવા જવાનું હોય મારે,
નાવા જવાની? હા, તો એને હજી નાવા જવાનું બાકી છે. નાહી નાખે અને તૈયાર થઈ જાય પછી નીકળવાને. ક્યાં જવાનું ક્યાં નહીં એ તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે, કારણ કે પહેલાં નહીં કહેતો, સસ્પેન્સ રાખવાને થોડુંક. કાં હા હા, તો જલ્દી જલ્દી તું નાહી આય.
રાખવાનું છે. ના આવું પછી તમે કહો.
હા, જલ્દી જલ્દી નાહી આવે, નકર એમ મોડું કરશે. બેન તો નહીં આવવાના, પીડા રહે.
નહીં, અમે પછી કેટલી રજા પડે
હા, સાચી વાત છે. આ પૂરો આવવાનો છે, પૂરો અત્યારે સવારમાં વહેલા વહેલા એટલે તૈયાર થઈ ગયા, કારણ કે વહેલા વહેલા નીકળી જાય કે તો પછી આને બહુ તડકો ન લાગે ને એમ, એટલા માટે વહેલા હેર જવાનું છે કપૂરા.
એને ને લઈ જવાનો. આયા પીડો બાજુ હોય.
તો કાંઈ નહીં, રૂપા તૈયાર થઈ જાય પછી નીકળી. તો ફેમિલી, હું ગામમાં ગયેલો હતો, નાથીને એ થોડી જેવી તેવી દાઢી સેટ કરાવી નાખી છે અને બા પૈસા આપી છે. એક જ નોટ હે બા, બે
તો એક નોટ નો આપે કેટલા આપે?
બે હરીપતિ આપી દીધી છે બાઈ. કાબા હા હા, આવું તમારે કે?
કઈ કામમાં જાય કેતો બટા. અમે તો હમણાં જઈને આવ્યા.
હા, હમણાં જઈને આવ્યા બાની. તો હવે ઓલી તૈયાર થઈ જાય કે પછી થોડું થોડું ખાઈને પછી નીકળીએ અમે. તો ફેમિલી બેસી જશે જમવા અને અડદનું શાક છે, નાસ્તામાં બરફી, ગાંઠિયા છે, આ ગાંઠિયા છે, રોટલા ખાઈ લઈ કાબા.
હા
હમ ઓલી તો તૈયાર થઈ ગઈ છે હવે.
હા, હવે ખાઈ લઈએ.
હા, ખાઈ લઈ. તો જમી લઈ થોડું થોડું. અમારા ભાઈ તો અહીંયા આલોટે છે, એને તૈયાર કરવાનું બાકી છે, ખાઈને પછી તૈયાર કરી લે. તો ફેમિલી હવે જમી લીધું છે અને હવે આ થેલીને એવું બધું અહીંયા ગાડીએ ટીંગાડી દો. આ ગાડી લઈને જાવ ને આપણે ને આ તો આમાં બાટલા ને એવું ભરેલું છે પાણીનું, તો હજુ ટીંગાડી દો. આ છે બીજો ઠેલો, આ ભાઈ આમાં આવીને આવીશ નાના નાના કપડાં છે, એને ટીંગાડી દઉં અહીંયા. તો ફેમિલી હવે ઠેલાને એવું બધું કમ્પ્લીટ કરી નાખી. Darshan ને ચશ્મા પહેરાવી દીધી. કા આવા નહીં તારે? હા એમ. હાલો ગદી ભાઈ, આવું કે હાલો નહીં
ના રે ભાઈ, ના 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 નહીં હો.
ને આવું લુગડા ધોવા મળે, નેવરા થાય તો આવે ને.
હા, લુગડા ધોવા હોય.
હા હા, દીદી આવું તારે? ને આવું?
આગું
હા, તરીકો લાગે. દેશી તારે આવે ને કે હે
ઘડી વાર આ પડશે ખોટું ખોટું.
આવવાનું હે? ના પાડે તો પણ એ ના પાડે, મારી પાસે મારે હારે કોઈ આવે જ નહીં. હા, તો ફેમિલી અત્યારે બનાવી નાખ્યો પાછો ચા અને ચા પી લઈ. તૈયાર થઈ ગયા કે હવે?
હા હા રો
હે હા, વાહ વાહ. હા હા, ભાગું ને હવે.
થઈ ગયા ને હાલો તો ભાગીએ હવે. હાલો
હારું હાલો તો હવે નીકળીએ. બા હવે અમે જાય બા હો.
હા જાઓ, માતાજીનું નામ લઈને ઉપડો.
હા હાલો હવે હાલો.
આમ તો કાલ બાપ દીકરો આવી તો ફોન કરશે હો ભાઈ.
હા હાલો
એ હા, હવે હાલવા મળીએ. તડકો જેવો તેવો થોડો થોડો થઈ ગયો છે, તો નીકળીએ હવે.
પાંત્રીસ કિલોમીટર.
જાય હો બામી.
તો ફેમિલી અમે થોડાક આગળ પૂગી જશે, દાઠા વટી ગયા અને ગાડીમાં પેટ્રોલ નખાવાનું હતું, પેટ્રોલ નખાઈ દીધું છે અને ઊભી અહીંયા કા હુઈ ગયો.
અમારા ભાઈ હુઈ ગયા. હા
હા, તે જો અહીંયા રસ્તા પર ઊભા રહ્યા ઘડીક વાર પોરો ખાવા.
હુઈ ગયા તે સાયા શકે ને તે ઉભા રહી ગયા.
હા, સાયો છે ને તે પોરો ખાવા ઊભા રહી ગયા. એવું છે ને આજ રૂપાને લઈ જાઉં લોંગ ડ્રાઈવમાં. એટલા આગા પહેલી વાર જ જઈ કા?
વાહ વાહ. હા પહેલી વખત હું થોડી ગઈ કારી.
હમ એટલા આગા અમે ભાઈ પહેલી વાર જ જઈ છે અને ક્યાં જાય છે એ તમને બધાને ખબર જ હશે. અવિનાશની માનતા કરેલ છે મામાએ. તો પાંચ પીપળા ગામમાં આપણે હમણાં થોડાક દી પહેલાં જ ગયા ને રમેશ ને સોની ને બધા છે ત્યાં, તો ત્યાં જવાનું કા?
હા મારા પપ્પાએ માનતા કરે છે અવિનાશની, તે માનતા પૂરી કરવા થાય.
હા હા હા, તો હવે જો અહીં રસ્તા પર ઉભા રહ્યા ઘડીક વાર પોરો ખાવા. વાહન બહુ આવે એટલે અવાજે થોડો થોડો ધીમો ધીમો આવતો છે આમ છે. તો હવે ધીમે ધીમે નીકળીશું પછી હા.
હા ટાઢો પોર છતાં ભાગી નકર પછી તડકો થઈ જાય ને તો રેવાય નહીં કઈ.
હમ હા, એ વાત સાચી. સારું, તો હવે ધીમે ધીમે નીકળી. તો ફેમિલી પાછા થોડીક વાર હાઈવે માંથી ઉભા રહી ગયા, કારણ કે અમારા ભાઈ હેઠા નહોતા બે હતા.
એને ઊભું રહેવું બેહું નહીં.
ઉભો રહ્યો હું જો વાહન બધા વટે ગઈ, જો જોતો જોતો એ સાનું મને બે રે
હા સમજતા સમજતા હતી એક તારે ઊભો જ રહે, બે જ નહીં ઘડીક વાર.
ઉભો રે. તો તો બધા ભાઈ હાઈવે કાંઠે એટલા બધા વાહન વટે ગયા એટલે અમારા ભાઈને હે ને એકલા વાહન જો વાહન જો એમ જ થાય. તો સાનું મને બે રહ્યો મામા ઘે ઓલા પોણે પૂગી ને ત્યાં સુધી જતો જતો એ હતા ગયો. તો હવે અમે પાછા ધીમે ધીમે હાલવા મળીએ. તો ફેમિલી અત્યારે પૂગી જશે તળાજા અને તળાજાથી થોડાક આગળ નીકળી જશે અને ફૂલ તપી જાય કે તે ઘડીક વાર ઊભા રહી ગયા. હું કંઈક સોડા બોડા પી લઉં ને રૂપાને એક પાણી પાણી પી લે કા. હા હા, તો હવે તો સોડાને પી.
પાણી પી લે.
તો ફેમિલી અમારા ભાઈને થોડી ભૂખ લાગી ગઈ છે, તો એ ભાઈને થોડુંક ખવડાવી લીધું હોય ને તો ગરમીના પલળી ગયા અહીંયા. આને થોડુંક પાણી પાવું છે તો થોડુંક પાણી પાણી પાય ને પછી પાછા નીકળીએ. જો એમાં તો બાટલો લઈને બી આવી જાય. ભૂ પી લે ભૂ. તો પછી ધીમે ધીમે હાલવા મળશું હવે પાછા.
તો ફેમિલી પૂગી જશે રમેશની છે ના ભાઈ રો અમીરા
અજાણ્યું લાગ્યું અને મહા પાસે ગયો ને તો અજાણ્યું લાગ્યું કા.
અજાણ લાગ્યું. હા પૂગી જા.
હા
અરે હમું જો હે યાર કોણ હે જોવે તો જો પૂગી જશે હવે.
તો અરવિંદ ને હવે અહીંયા આવી ગયા છે, હવે વિડીયો આપણે બનાવીશું.
હા તમે બનાવો હવે, મારા આરામ.
કેમ છે અરવિંદ, આરામ થઈ ગયો ને તમારે?
હા હવે તમારે વિડીયો બનાવવાનો.
કેમ છે તમારે હવે?
આરામ સારું.
હમ તો આજથી ના ફોન આપણો, ચેનલ ચેનલ અમારી.
હા એ તમારો ચેનલ હે તમારી. હા
હે રૂપાબેન, ચેનલ અમારી.
હા, તમે વીરી બરાબર ચેનલ તો તમારી હોય ને.
એની વિના નહીં હાલે.
હા એ બરોબર.
હે રમેશ?
તે કાંઈ વાંધો નહીં, હવે અમે બે ફારું બનાવીશું.
હા તો એને લઈ તો હા
આમ થાય ત્યાં અમારા બેન ને મારે તેડો આવવાના જ છે.
હા તો તેડી રાખ.
હા હવે બધું અમે હારે લેતા આવી એટલે વાંધો નહીં ને.
હા હા તો મારે વધારે સારું ને, મારે એટલા દિવસ કઈ ઉપાધિ તો નહીં બ્લોગ બનાવવાની.
હમ હા એ વાંધો નહીં. કેમ છે આશુબેન તમારે?
હા
અમારે ભાઈ એકદમ હારામાં હારું છે.
આરામ સારું છે?
આવ
ઠીક. તો તમે કેવા જવાના છો અરવિંદભાઈ?
બસ આગળ ભાગવું છે હવે, તમે શરૂ કરી દીધું એટલે અમે ભાગીએ હવે.
ભાગવું જ છે? ઠીક, તો વાંધો નહીં. તો હવે તો કઈ ઉપાધિ તો હે નહીં ને?
હા હા હવે કાંઈ ઉપાધિ નહીં.
હવે કઈ કામ નહીં તમારું.
ઠીક, તો વાંધો નહીં.
હા
તો સારું હાલો, તો હવે પીસી મળી ગયા આપણે.
બાંધી લીધા રમેશ? બાંધી લીધા.
હમ
હોય એમ વર્તાય જાય પણ રમેશ ને એ કે તમે કાંઈ નહીં, તમે રેડવા હતા.
તમારો ભાઈ હોય વર્તે માથે પાણી રેડ દીધું તો કાંઈ રેડ ઓલા છોકરા રમા ભવિષ્યથી અત્યારે મારા તમે હાથમાં લઈ લીધો હતી.
કલશો કોના હાથમાં? કલશો કોના હાથમાં? હા તો તમારા હાથમાં જ છે. હા મેં આછું તમારા ભાઈમાં જ કાંઈ છે નહીં, બુદ્ધિ જ તે બુદ્ધિ જ નહીં કાંઈ.
છે તો તમારા ભાઈમાં કઈ નહીં, બુદ્ધિ વગર ના અહીંયા ઠેઠ કોઈ ગયા છું.
હા તે આમ જોઈ આમ જો જુનાગઢ મોકલી લેવા થઈ ગયા.
મૂકવા તો આવવા જોઈએ ને.
આમ જો આમ જો ભાવ ને એવું કેવું કર્યું જો અવિનાશ કે.
તમને તઈને ને નો ઓલા તમને બે ને નો મેકી આવીએ.
હા તમારા ભાઈ ને અમે મૂકી આવશું તમ તારે. હા આમ બે ભાઈ જાહુ ખરા, મૂકવા જાહુ મૂકી આવશું.
તમને બે
સીપીઓ દી લેવું એ બધું લીધે અમે.
તો વાંધો નહીં, સીપીએમ બીપીએમ તો કાયમ તો લાગશે.
હા તો ફેમિલી હવે બપોરનું મેં જમી લીધું છે ને અહીંયા તો જો કઈ ખાવણીનું ને એવું બધું કામકાજ શરૂ છે. લઈ જવાને લઈ જવાને તો ઠેક લઈ જવાની નહીં ને પોળા ને પોળા વાળેલા હે.
હાવડી બનાવી દેખાય નહીં હો, હાવડી થોડી લીધા ભાઈ. ના રે ના, એટલે એ હાવડી થોડી લીધા.
આમે સામે તો હાવણી બનવા મળ્યું. વેસવા આવવાની છે ને
હા
વેસવા જવાનું તો ભાઈ ને મેકલવાના છે વેસવા.
તમે જાઓ
તમે એવું કામ જાય લે, તમે કીધું વેસવા જવાનું છે તો ઓલા ઘેરે વાળવા ઘેરે વાળવા નથી ને વેસવા તો નથી જાય.
પણ તમે બનાવો, તમે અહીંયા બનાવો તો કેવી એમ તો વેસવા જવાનું. યા કાંઈ બનાવે ને કામ બનાવે
મેકલજે બે ભાઈ ને.
તે બનાવે જ પડે ને.
હજી એ કામ તો ગોતવા જેલી છે હાવણી થઈને હાવણીમાં આમ હે રમેશ. હવે તમારો ભાઈ અહીંયા હે એને મોકલજો વેસવા.
હવે
હશું હે તમારે તમારે ભાઈ આ મજા આ વાડીમાં હે ને,
એનું મોકલો આમ જરા.
અમે બે બેન બનાવીને તમારે બનાવવાની.
આ વાડીમાં એટલી ખોટ ગયેલી છે કે આ હાવણીઓ બેસી બેસીને ઊભી કરવાની.
ત્રણ લાખ રૂપિયા તૂટ્યા આમાં.
હા, એ બધા હાવણીઓ જ બેસવાની આપણે.
હા, વેસો મોકલવાના છે મારે ને વેસવાના.
એ તો જેને તોડ્યા હોય એ બેસે. અમે તો અહીં ખાવા આવીએ ને બે ટાઈમ ખાઈને આવેલા, બીજું અમે કઈ હોય નહીં.
એ એમાં તૂટ્યા આમાં.
તો જો હવે ખાઈને ઘડીક વાર બેસીએ, આરામ કરી રહી કાંઈ શક.
હા ભાઈ, આ બાજુ.
તો ફેમિલી અત્યારે હવે અમે જઈએ છીએ મેલડીમાનું મંદિર છે એના દર્શન કરવા, કારણ કે મામાએ માનતા કરી આ ભાઈની અમારે તો જવું છે દર્શન કરવાની. હા હા તો આ બધા તૈયાર થઈ ગયા, અશોક ને બધા, અમે બધા, રમેશ ને બધા, મામા ને બધા. આ કાંઈ જો હજી હજી તો તૈયાર થાય છે. જો આશું તમારે આવું કે એ સારું, ખોટો ગાડીને એટલું બધું ઓલું દેવું.
હા, તો કાઢીને દેવાય ને બધે જઈ આવો.
હા હાલો હાલો, તો હવે જઈ ડાયરેક્ટ મંદિરે. અવિનાશ
જે જે કરવા આવ્યા
હા જે જે કરવા પૂગી જશે. મસ્ત મસ્ત મેલડીમાનું મંદિર છે. અહીંયા જે અમે થોડાક દિવસ પહેલાં જ આવ્યા દર્શન કરવા, અને આ નહોતા આવ્યા તે હવે.
અમે નહોતા આવ્યા. હું ને અવિનાશ નહોતા આવ્યા ને, એટલે અવિનાશની માનતા છે તે માનતા પૂરી કરવા આવ્યા.
હા હા, તો હવે દર્શન કરી આવીએ.
તો હાલો દર્શન કરી આવી.
હાલો જો આમ બધા આવેલા થઈ જાઓ ગુડી અહીંયા જો અમારા બેન ને
જરાય ચંપલા
જય જય કરવા આવ્યા હતા.
જય જય કરવા આવ્યા. હાલો હાલો, તો હવે દર્શન ને કરી આવીએ. તો ફેમિલી એક મંદિર છે એના દર્શન કરી લીધા છે, અને હવે અહીંયા બાજુમાં કૂવો છે મેલડીમાં, અને કાળિયા કૂવાની મેલડીમાં કહેવાય અહીંયા, પણ એ કૂવો છે ને એ અહીંયા છે. તે કૂવો કૂવામાંથી પ્રગટ થયેલા એમ કે અશોક. તો જઈ જો અહીંયા છે કૂવો, આ કૂવામાંથી પ્રગટ થયેલા છે. તો અહીંયા કૂવો જોવા આવ્યા અમે.
બહુ ઊંડા.
ઓ બહુ ઊંડો છે. તો જો અહીંયા કૂવો છે ને, અહીંયા દર્શન કરી લઈએ માના. તમે જ્યાં દર્શન કરીને લઈ આવ્યા છીએ. હવે અમારે આ મંદિર છે ને અહીંયા દર્શન કરવા જવાનું છે. તો બધા હાલવા નહીં કાસો નહીં.
હું એ જઈ, અમે જઈ દર્શન કરવા.
હા હે હા ખબર જ છે, બધા હરવાર જ છે.
તમે હતા નહોતી ખબર મને.
અવિનાશને લઈ જાય એમ કે, અવિનાશને લઈ જાય એમ.
તો અવિનાશ ને લીધે હું ને અવિનાશ પહેલી વખત તો આવ્યા કેવાય ને.
હા પહેલી વખત જ ત્યાં આવ્યા ને. અહીંયા જો મસ્ત બોર્ડ મારેલું છે, કાળિયા કુવાની Meladi Lakadiya ધામ. તો હવે અહીંયા અંદર દર્શન કરી આવી. હવે શું કરવું હે જાવ એટલે
અવિનાશ અવિનાશ ને સાયલો કરી દેતો.
સોનીની તો ઘણી વાર આવી જશે ને સોની.
હા, અમે તો ઘણી વાર આવી ગયા.
હા મસ્ત મંદિર છે નહીં, એટલું મસ્ત.
મંદિર.
હમ રવિવાર રવિવાર સોની નહીં આવે અને એ તો અહીં બાજુમાં એટલે આવે. અમે અહીંયા બે ત્રણ વાર તો હું આવી ગયો, પણ રૂપાની પહેલી વાર આવ્યા ને બહુ મજા આવે એવું છે વાતાવરણ બધું. હા, મારે બે બેન જાય હિંચકા ખાવા મળ્યું તો હિંચકા ખાવા આવ્યું. લે લે લે, નાના છોકરાને ખાવાના હે.
કેમ તો નનકો છોકરો છે ખોરામાં છે કે નહીં? અવિનાશ જો વાલા બાજુ આમ નતા અવિનાશ
અવિનાશ, ઓય ઓય, હા હા, હિંચકો ખાય હિંચકો.
હિસકો ખાઈ કે
તો ફેમિલી દર્શન ને એવું બધું કરીને આવ્યા ને આ બધા જો હવે હિંચકા ને એવું ખાવા મળ્યા. તો ઘડીક વાર હવે અહીંયા બેસ્યું ને પછી વ્યાજ આવું, કારણ કે ના રમેશને ને એનું હજી ઘણું બધું કામ છે કરવાનું અને પાછા કાલ કે પમદી પાછા વ્યાજ આવવાના છે, એટલે આપણે પાછા કાંઈ કાંઈથી હે ને વ્યાજ આવી. સોનીને એના પાછું હજુ કામ કરવાનું બાકી છે કા સોની?
કામ કરવાનું તો બાકી હોય જ છે ને,
હા, તો પછી હવે થોડીક વાર બેસીને પછી જાહું.
આપણે એને કામ કરાવવું પડશે.
તો ફેમિલી દર્શન કરીને વ્યવસ્થિત છે અને અવિનાશની માનતા હતી એ પૂરી કરીને વ્યવહાર અત્યારે. અને આપણે અત્યારે આગળ કામ શરૂ કર્યું. અમે જ્યાં તેઓના બેઠા હા એ અમે આવ્યા ને પીવા.
મહેમાન આવી ગયા ભાઈ, મહેમાન આવી ગયા. તમે
હા, મહેમાન બેમાન કાંઈ નહીં ભાઈ, એવડે કામ જ નહોતું કરવું.
એમ
અમારે વાટે હતા એ કે એવડે આવી જાય ને પછી મારે કામ કરવાની.
તે પછી એકલા એકલા થોડું થાય.
આશુથી જોવો અહીંયા હે ને ખાલી એને ખાલી પાંચ પોળા વેળા કાંઈ કર્યું નહીં. અહીંયા રીન કાંઈ વસ્તુ એટલે કાંઈ વસ્તુ નહીં કર્યું. આપણને એમ લાગે કે ના, મને એમ હતું કે ના ઘણું ખરું કામ તો પૂરું કરી નાખ્યું છે, પણ કાંઈ કામ ન કર્યું. તો બસ જો હવે આપણે કામ કરાવવા લાગવું ને આગળ હાંસ પડી જાય. તો બ્લોગ પાસે એડિટ તો અહીંયા થઈ જાય, પણ અપલોડ કરવા માટે છે ને બાજુનું ગામ છે ને ત્યાં ઠેઠ જવું પડશે. તો બસ આજનો બ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.